ગુજરાતમાં આજે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. સૌરાષ્ટ્રના પાટનગર સમા રાજકોટમાં મતદાન દરમિયાન ઘણા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. મતદાનના એક કલાક પહેલાં એટલે કે સવારના છ વાગ્યાથી લોકોએ મતદાન મથકો પર લાઈનો લગાવી દીધી હતી. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર parshottam rupalaના ક્ષત્રિય સમાજ વિશેના વિવાદાસ્પદ નિવેદનની પણ અસર જોવા મળી શકે છે. બીજી તરફ કોંગ્રેસમાંથી દિગ્ગજ નેતા પરેશ ધાનાણીને ઉતારવામાં આવેલા છે. ત્યારે મતદાનની વાત કરીએ તો રાજકોટમાં સવારે નવ વાગ્યે નવ પોઈન્ટ સત્તોતેર ટકા, અગિયાર વાગે ચોવીસ પોઈન્ટ છપ્પન ટકા અને બપોરે એક વાગ્યા સુધીમાં સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા મતદાન જોવા મળ્યું. Vibes of Indiaની ટીમે રાજકોટના જંકશન વિસ્તારના નાના વેપારીઓ, ધંધાર્થીઓ સાથે વાત કરી. મતદાનને લઈને તેમણે શું કહ્યું, ચાલો જોઈએ.
આજે મતદાનનો દિવસ છે, તમે મતદાન કરી દીધું છે? કેટલા વાગે સવારે કરી નાખ્યું? પછી દુકાન ખોલી? ઓકે, સરસ. આ મતદાન કરતી વખતે તમે શું વિચારીને મતદાન કર્યું? કયા જે ઉમેદવારને તમે મત આપ્યો એ પહેલા, મત આપતા પહેલા તમારા મનમાં કયા પ્રશ્નો હતા, કયા વિચારો હતા?
વિચારો કે રોજગારી સારી મળે ને એવું બધું સારું મળે તો સારું એમ.
મતદાન કરતા પહેલા તમારા મનમાં કયા વિચારો હતા?
વિચારો ઘણા હતા, પછી કહેવાય એવું નથી.
મત આપતા પહેલા એક મતદાર તરીકે કયા વિચારો હતા મનમાં જ્યારે મત આપ્યો ત્યારે?
મતદાન કરવું જોઈએ આપણે એમ, જાગૃત દરેક નાગરિકે મતદાન કરવું જોઈએ એમ.
તમે મતદાન કરી દીધું એમ?
હા, મતદાન કરવું
હવે જે લોકો આજે તડકો છે, ગરમીના કારણે હજી ઘરની બહાર નથી નીકળ્યા, એના માટે શું મેસેજ આપશો?
એને પણ કરવું જોઈએ. પાંચ વર્ષમાં આપણે એક જ વાર મોકો મળે છે તો આપણે મતદાન તો કરવું જોઈએ. ગરમી તો રહેવાની છે ગરમીની સિઝનમાં, એનાથી મતદાનને આપણે મતદાનમાં આળસ ન કરી શકીએ એમ.
બરાબર.
મતદાન કરવું જોઈએ, દરેક જાગૃત નાગરિકે મતદાન કરવું જરૂરી. પાંચ વર્ષે આપણે એક જ વાર સારા ઉમેદવાર આપણે ચૂંટી શકીએ, આપણે એક જ વાર મોકો મળે છે એટલે મતદાન કરવું જરૂરી.
અને મત આપતા પહેલા તમે શું મનમાં વિચારો શું હતા, કયા આધારે જે તે કેન્ડિડેટને મત આપ્યો છે?
છે તે કઈ ભાજપ તો કઈ વિકાસમાં ધ્યાન દેતું નથી. રોડ રસ્તા, આ શેરી જોઈ લ્યો બાજુની, એટલે તમને ખબર પડી જાય. ભાજપનો એરિયો છે, બાજુની શેરી એ જોઈ લ્યો એટલે ખબર પડી જાય કોને મત દેવો.
બરાબર. અને મતદાન મતદાન કરતી વખતે તમારા મનમાં કયા વિચારો હશે, કયા મુદ્દા હશે જેના આધારે તમે જે તે ઉમેદવારને મત આપશો?
પ્રશ્ન તો ઘણા છે, પણ હવે કેટલા કેટલા કરવા એ.
ખાલી ટૂંકમાં મહત્વના એક બે પ્રશ્નો હોય એ જણાવો.
એક તો અમારા રેલવે સ્ટેશનનું મેઇન મહત્વ હોય કે કેટલા વર્ષથી કેસ હાલે છે, અને આ એક દુકાનની આ પ્રોબ્લેમ છે એક આ કે કેસ હાલે ને હજુ સુધી કાંઈ જવાબ નથી મળ્યો અમને.
જી.
એટલે અમે ધોળા કરીએ છીએ. અત્યારે અમારા પ્રમુખશ્રી છે એ અત્યારે જાત્રા ઉપર ગયા છે, નકર એ ભેગા જ હોય અત્યારે.
મત આપતી વખતે કયા વિચારો હતા જેના આધારે જે તે ઉમેદવારને મત આપ્યો?
મત આપતી વખતે એવા વિચારો કર્યા કે સત્તામાં કાંઈ આ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારી આ કંઈક દૂર થાય, આવા બધા અમારા વિચારો છે. સત્તાનું ઉલ્લંઘન થાય છે, તેમજ નાના એવા માણસો પીડાય છે બેરોજગારીના માટે. સત્તા કોઈ એનો અમલમાં લેતી નથી. મોટા એવા માણસો હોય છે, એના ભયંકર ગુના હોય છે, એને કાંઈ એવું કાર્યવાહી એના ઉપર થતી નથી. સામાન્ય માણસ હોય તો એના ઉપર પોલીસ પગલાં ને બધું કડક લેવામાં આવે છે. અને સત્તાનો જે તે સત્તાનો દુરુપયોગ કરે છે. પોલીસે ખરાબ નથી, પોલીસે સારી જ છે, પણ પોલીસ ઉપર એ સત્તાનું દબાણ હોય છે. દરેક સરકારી કર્મચારી ઉપર સત્તાનું દબાણ થાય છે, એટલે તે પણ શું કરે પછી, એમને એમની રોજી રોટી બચાવવા માટે કરવું પડે અત્યારે.
આજે મતદાનનો દિવસ છે, તો અચૂક મતદાન કરો. તમને તમારો નેતા ચૂનવાનો પૂરેપૂરો અધિકાર છે.
એક મતદાર તરીકે મત આપતી વખતે તમારા મનમાં કયા વિચારો હોય છે?
અમારા મનમાં એ વિચાર હોય છે કે જે સારો ઉમેદવાર હોય, જે અમારા એરિયાનો વિકાસ કરી શકે, અમારા સિટીનો વિકાસ કરી શકે, એને મત આપો. કોઈ પણ પક્ષનો ઉમેદવાર હોય, પણ તમને એમ લાગે કે આ વ્યક્તિ આપણા વિસ્તારનું કામ કરી શકે એવો છે, એને મત આપો. મતદાન જરૂર કરો.